પોરબંદરમાં ગઈ રાતથી જ સતત વરસાદના કારણે છાયા ચોકીથી ખીચડી પ્લોટ જતા રસ્તે ફરી વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે ફરી આ રસ્તો બંધ કરવાની નોબત આવી છે. ત્યારે વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વેપારીઓ કરી રહ્યા છે. પોરબંદરમાં ગત રાત્રિથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તમામ માર્ગો જળબંબાકાર થઈ રહ્યા છે. ત્યારે ગત વરસાદમાં જે માર્ગ 12 દિવસ બંધ રહ્યો હતો તે છાયા ચોકીથી ખીચડી પ્લોટ માર્ગ ફરી પણ પાણી ભરાયા છે, જેથી આ માર્ગ પર આવેલા ધંધાર્થીઓના જીવ અદ્ધર થઈ ગયા છે. ગત વરસાદમાં પણ અહીં રહેતા લોકો અને દુકાનદારોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. ત્યારે આ વખતે નુકસાન સહન ન કરવું પડે તે માટે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવા માંગ કરી રહ્યા છે.
મારું નામ છે ભીખુભાઈ ઠકરા. આ છાયા ચોકી વિસ્તાર રહેણાંકની દુકાન છે મારે અહીંયા. ગયા વખતે 12-15 દિવસ બંધ રહી હતી દુકાન. આ વખતે વહેલી તકે નિકાલ કરો પાણીનો, તો અત્યારથી પાણી કાલથી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. હજી 3 દિવસની આગાહી છે, માટે તમે વહેલા જલ્દી નિકાલ કરો તો વધારે સારું, નુકસાની ઓછી આવે અમારે.
દર વર્ષે આ માર્ગ પર દિવસો સુધી પાણીનો નિકાલ થતો નથી, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.